અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. કૃષિમંત્રીએ તાપીના ખોડતળાવ ગામની મુલાકાત લીધી. કૃષિમંત્રી Jitu Vaghaniએ પાક નુકસાનીનું નિરીક્ષણ કર્યું. કૃષિમંત્રી Jitu Vaghaniએ ડાંગરના પાકનું નિરીક્ષણ કર્યું. ખોડતળાવ ગામના ખેડૂતો સાથે તેમણે સંવાદ કર્યો. તો આપ જુઓ, અલગ અલગ મંત્રીઓને અલગ અલગ વિસ્તારોની જવાબદારી સોંપવામાં આવી છે. કૃષિમંત્રી તાપીના ખોડતળાવ ગામે પહોંચ્યા હતા, ખેડૂતો સાથે વાતચીત કરતા.
નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ માર્ગદર્શન કરી રહ્યા છે અને એ પ્રમાણે ખેડૂતોની વહારે રાજ્યની ભાજપની સરકાર છે અને એ બેઠો થાય, માનસિક રીતે બેઠો થાય અને ફરી એના ખેતરમાં ખુશહાલી મળે અને ખુશહાલથી કામ કરે એના માટે રાજ્યની સરકાર ખૂબ ઝડપથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે આગળ વધશે. હું આશ્વસ્ત કરું છું તમામ ખેડૂતોને કે આપની મુશ્કેલી અમારી મુશ્કેલી છે, આપની તકલીફ એ અમારી તકલીફ છે. અમે સમજીએ છીએ કે ખેડૂત અત્યારે ખરા અર્થમાં મોલાત લેવાનો સમય હોય ત્યારે મુજરાઈ જાય, જેમ દીકરો મોટો થાય અને જુવાન થાય અને જતો રહે એ પ્રકારની સ્થિતિ એ રાજ્યની સરકાર સમજે છે. ક્યાંય પણ રાજનીતિ કર્યા વગર સકારાત્મક રીતે રાજ્યની સરકાર એ પોઝિટિવનેસથી ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. અને આ સમય એવો છે કે બધું બાજુ મૂકીને આપણે સૌ સાથે મળીને ખેડૂત કેમ ફરી વખત બેઠો થાય એના માટે સામૂહિક પ્રયાસ કરીએ તો મને એવું લાગે છે કે ખેડૂતનું જીવન એ પુનઃ ખુશહાલ થશે.
અને હવે